નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 7 અને વિષય ગુજરાતીના કુલ ગુણ, જે આપણો પ્રથમ સત્રાંત પરીક્ષાનો 80 ગુણનું પેપર આવે છે તેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. પ્રશ્ન નંબર 1, સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખવાનો છે. સરકારી દવાખાનું ક્યાં શરૂ કરવાનું હતું? તો જવાબ આવશે બી, ગામચોરાની જે ઓરડી છે તેમાં. પ્રશ્ન નંબર 2, ધરમપુરના ઘણા કુટુંબોની અંદર લેખકના બાપુની સ્મૃતિ રૂપે કોણ જાણીતું છે? તો આવશે રમલી ગાય, એટલે કે સાચો જવાબ આવશે બી. પરીક્ષિત રાજાને કરડ્યો હતો તે સાપનું નામ શું હતું? તો સાચો જવાબ આવે છે ડી, તક્ષક. શક સરદારોના થાળમાં શું પીરસવામાં આવ્યું હતું? તો ડી, રત્ન અને સુવર્ણ રજતના ટુકડા. પ્રશ્ન નંબર 1નો બ, નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ આપો. નળીઓ વનસ્પતિના મૂળ શા માટે ખોદે છે? તો નળીઓ પોતાના દાંતને વધારે તીક્ષ્ણ બનાવવા માટે વનસ્પતિના જે મૂળ છે તેને ખોદે છે. મા દીકરો અત્યંત ચિંતાતુર ચહેરે શું નિરખી રહ્યા હતા? તો મા અને દીકરો બંને અત્યંત ચિંતાતુરે ચહેરો એકી ટેસે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ જે છે તે નિરખી રહ્યા હતા. આપણે રોજિંદા ભોજનની અંદર શું ખાવું જોઈએ? તો આપણે રોજિંદા ભોજનની અંદર લીલા શાકભાજી અને ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. દિવાળીબેનનો કયો ગુણ ઉડીને આંખે વળગે એવો હતો? તો દિવાળીબેનનો ઘસાઈને ઉજળા રહેવાનો જે ગુણ છે એ ગુણ ઉડીને આંખે વળગે એવો હતો. પ્રશ્ન નંબર 1નો ક, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં જવાબ આપો. ગમે તે 3 પ્રશ્નો મિત્રો લખવાના હશે. આ ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? તો જમણા હાથે કરેલા દાનની ડાબા હાથને પણ ખબર ન પડવી જોઈએ એવો એક સાધુએ ભીખા શેઠને કહેલું. એટલે જ્યારે પણ શેઠાણીએ એમને કંઈક નામના કરવાનું કહ્યું ત્યારે ભીખા શેઠને એમ કરવાનો મિથ્યા મોહ લાગ્યો હતો. ઘરના બધા ગાયની સી સંભાળ રાખતા હતા. ત્યાર પછી બીજો પ્રશ્ન છે આગળ, છોકરાના પિતાની હોડીને મદદે જવા કેમ કોઈ તૈયાર ન હતું? દેવ મંદિરમાં પહેલા મૂર્તિ હતી ત્યાં મહર્ષિ એલે શું કર્યું? તો વિદ્યાર્થી મિત્રો, તમારે અહીંથી જોઈને જવાબ લખવાના રહેશે. સૂચના મુજબ કરો, વાક્ય કોણ બોલી શકે તે લખવાનું છે. દાન એવી રીતે કરવું જોઈએ કે કોઈને ખબર ન પડે, તો સાધુ મહારાજ. હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો, તો ડોક્ટર. મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં, તો ભીખા શેઠ. દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે, તો ડોક્ટર. સાચો વિકલ્પ પસંદ કરી અને ક્રમ અક્ષર તમારે લખવાનો છે. પૂર્ણ અહિંસા આચરનાર તપસ્વીએ પ્રાણી માત્રને રક્ષણ આપ્યું. આપણે શું ભૂલી જઈને એક થઈને ચાલવું જોઈએ? તો ભેદ. દાંતણ દેસુ દાડમી ઘરે આવો ને, આ પંક્તિનો અર્થ શું થાય છે? તો દાંતણ કરવા દાડમની કુમળી ડાળી આપીશું. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપવાના છે. સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો આ શબ્દ કોના માટે વપરાયો છે? તો ભગવાન બુદ્ધ માટે. વાલમના સ્વાગત માટે શું કરવામાં આવશે? તો વાલમના સ્વાગત માટે શેરીને વળાવીને સજ્જ કરવામાં આવશે તથા આંગણીએ ફૂલો પાથરવામાં આવશે.
નાવન માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? તો જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને પાવનકારી માનવામાં આવે છે, તેથી નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે. રાજકોટ આકાશવાણીમાં દિવાળીબેનનું પ્રથમ લોકગીત કયું રેકોર્ડ થયું હતું? તો ફૂલ ઉતર્યા ફૂલ વાડીએ રેલો. પ્રશ્ન 2નો ગ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં જવાબ આપવાના છે. કવિએ ઈસુને ક્ષમા સિંધુ શા માટે કહ્યા છે? કવિ કેવી કેવી રીતે ચાલવાનું કહે છે અને કેમ? વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતો આગતા સ્વાગતા થશે? તે વિદ્યાર્થી મિત્રો ત્રણમાંથી કોઈ પણ તમારે બે પ્રશ્નો લખવાના રહેશે. 2નો ડ છે, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. ગૌતમ બુદ્ધે તો મધ્યમ માર્ગનો બોધ આપ્યો. અહીં ઊભા તો મોત, જશું તો જીવન, જય જયકાર. નીચેની કાવ્ય પંક્તિ છે એને મિત્રો તમારો ભાવાર્થ સ્પષ્ટ કરવાનો છે. બધા જ ધર્મોના મહામાનવોને યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તો સર્વ ધર્મ સંસ્થાપક સમરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો, આ પંક્તિનો અર્થ દર્શાવે છે. સૂચના મુજબ જોડકા જોડવાના છે. પ્રેમ ધર્મનો સ્થાપક તો આવશે ક ઈસુ ખ્રિસ્ત. રહમ નેકીના પ્રચારક તો આવશે ઈ હજરત મોહમ્મદ. પવિત્રતાની મૂર્તિ તો આવશે ડ અશો જરથુષ્ટ. સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો તો આવશે ભગવાન બુદ્ધ. પૂર્ણ અહિંસક રહ્યા તો આવશે બ મહાવીર સ્વામી. સમાનાર્થી શબ્દ માર્ગ તો રસ્તો, પોકાર તો બૂમ અથવા ફરિયાદ, શરત તો હોડ અથવા બોલી, ધમકી તો ચેતવણી અથવા તાકીદ, અતિથિ તો મહેમાન અથવા અભ્યાગત, ભીતર એટલે અંતર અથવા મહા. વિરુદ્ધાર્થી શબ્દ તો વેળા તો કવેળા, પાપ તો પુણ્ય, ઝેર તો અમૃત, મુશ્કેલ તો સરળ, વિશ્વાસ તો અવિશ્વાસ અને વેળા તો મિત્રો કવેળા બે વખત આવી ગયું છે. સાચી જોડણી પૃથ્વી, પ્રકૃતિ, પરિસ્થિતિ, દ્રશ્ય, સૌંદર્ય અથવા તો સૌંદર્યતા, પરીક્ષા અને નિમણૂક. આ પ્રકારે મિત્રો લખીશું. શબ્દ સમૂહ માટે એક શબ્દ. ગુરુ પાસેથી વ્રત, નિયમ કે મંત્ર લેવો તો એને શું કહેવાય? દીક્ષા. શેડ કાઢીને તાજું દોહેલું દૂધ તો શેડ કટ્યું. એક ટંક જમવું તે તો એને એકટાણું કહેવાય. ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા તો એને કહેવાય પાણીયારું. સૂચના મુજબ કરો તો અહીં તમારે પ્રત્યય અને નામ યોગી જે છે તેને લગાવી અને વાક્ય ફરીથી લખવાનું છે. ટપાલથી તેમણે પત્ર મોકલ્યો છે તો ટપાલ દ્વારા તેમણે પત્ર મોકલ્યો છે. કોયલ સીતાફળીએ બેઠી છે તો કોયલ સીતાફળી પર બેઠી છે. ઓરડામાં વિદ્યાર્થીઓ ભણે છે તો ઓરડાની અંદર વિદ્યાર્થીઓ ભણે છે. સૂચના મુજબ અહીં તમારે અર્થ આપી અને વાક્ય લખવાનું છે. તો વંદન, વંદન એટલે નમસ્કાર અથવા તો પ્રણામ. રોહિતે મહારાજને વંદન કર્યા. વદન, વદન એટલે મુખ અથવા ચહેરો. વદન તવ નિહાળી મન પ્રફુલ્લિત થાતું. નીચેના વાક્યની અંદર યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. તો મેનેન્દ્ર, પછી મિત્રો ત્યાં આવશે અલ્પવિરામ, તું તો મોટો થઈ ગયો, ઉદ્ગાર, અને આ વાક્ય આપણે ડબલ અવતરણ ચિહ્નમાં લખીશું. એને ઊભો કરતા મહર્ષિએ સ્નેહથી કહ્યું, પૂર્ણ વિરામ.
હા હા, બંનેની પાછળ મિત્રો ઉદ્ગાર ચિહ્ન આવશે. આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડ ઉગે છે. પૂર્ણ વિરામ અને અવતરણ ચિહ્ન ડબલ કરીશું. એક વૃત્તે કહ્યું પૂર્ણ વિરામ. સૂચના મુજબ કરો. ગઈકાલની જગ્યાએ આવતીકાલે લખી અને ફેરફાર કરી અને ફરીથી લખો. તો આપણે મિત્રો સીધો જવાબ જોઈએ તો જો ગઈકાલ છે તેની જગ્યાએ લખીશું આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે, પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે, પપ્પાની પહેલા હું આઈસ્ક્રીમ ખાઈ લઈશ, મારા મોઢા ઉપર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે, તેથી પપ્પા ખડખડાટ હસી પડશે. અર્થ લખો. પરિશ્રમ રેડવો તો ખૂબ મહેનત કરવી. અર્થ લખવાનો છે અહીં ઘેલું લગાડવું તો ધૂન લગાડવી, ડંકો વગાડવો તો છાપ બેસાડવી. તમારે વિદ્યાર્થી મિત્રો સરસ મજાની એક વાર્તા જે છે તે વાર્તા લખવાની છે. વાર્તાનું શીર્ષક છે ગ્રાહકની ચતુરાઈ અથવા શેરના માથે સવા શેર. તો અહીં જે મુદ્દા આપ્યા છે આ મુદ્દાના આધારે આપણે આ પ્રકારે વાર્તા જે છે તે આપણે લખીશું. નીચેના વિચાર વિસ્તાર કરવાનો છે. ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, ભરતી તેની ઓટ છે ને ઓટ પછી જુવાળ. તો એની પણ સમજૂતી તમે અહીંથી જોઈ અને લખી શકશો. કદમ અસ્થિર હો એને કદી રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. તો આવી રીતે આપણે લખીશું. તેની સાથે સરસ મજાની કાવ્યની પંક્તિઓ જે છે એ મને કહેવાનું મન થાય છે કે અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું અમે બાગમાં. તો આ પ્રકારની જે છે તે મિત્રો પંક્તિઓને અંદર ટાંકીને આપણે સરસ મજાનું જે છે તે લખીશું. ત્રેવડ ત્રીજો ભાઈ છે તો એને પણ તમારે વિચાર વિસ્તાર તરીકે સમજાવવાનો છે. હવે આપણે વાત કરીશું રૂઢિપ્રયોગનો અર્થ અને વાક્ય પ્રયોગ. મોં પાણી પાણી થઈ જવું તો ખાવાની તીવ્ર ઈચ્છા થવી. જલેબી જોઈને મોહનનું મોં પાણી પાણી થઈ ગયું. ઉગીને આથમી જવું તો ચડતી પડતી થવી. દિલ્હી શહેરે અનેક સામ્રાજ્યો ઉગતા અને આથમતા જોયા છે. ધુઆ પુઆ થવું તો ખૂબ ગુસ્સે થઈ જવું. વર્ગની અંદર વિદ્યાર્થીઓની ગેરવર્તણૂક જોઈને શિક્ષક ધુઆ પુઆ થઈ ગયા. લક્ષ્મીની છોડો ઉછળવી તો પુષ્કળ પ્રમાણમાં ધન હોવું. ધનપાલના ઘરમાં લક્ષ્મીની છોડો ઉછળતી હતી. સૂચના મુજબ તમારે અહીં મિત્રો નિબંધ લખવાનો છે. તો નિબંધની વાત કરીએ તો જીવનમાં શિસ્તનું મહત્વ. તો વિદ્યાર્થી મિત્રો દરેકના જીવનમાં શિસ્ત હોવી જરૂરી છે. શિસ્ત વગરનું જીવન એટલે બ્રેક વગરની ગાડી જેવું છે. તો આપણે શિસ્તમાં રહીશું અને શિસ્ત વિશેનો જે સરસ મજાનો જે નિબંધ છે એ નિબંધ તમારે અહીંથી જોઈ અને મિત્રો લખી શકો છો. ત્યાર પછી આગળ વાત કરીશું માતૃપ્રેમ અને વૃક્ષો આપણા મિત્રો. તો આ બંને જે છે નિબંધો તમારે જાતે લખવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો બીજા વિષયના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.